વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે લંચ માટે સંસદ ભવનની કેન્ટીનમાં ગયા હતા. આ દરમિયાન અનેક કેન્દ્રીય મંત્રીઓ અને વિવિધ રાજકીય પક્ષોના સાંસદોએ પણ વડાપ્રધાન મોદી સાથે ભોજન લીધું હતું. શુક્રવારે સંસદના સત્ર દરમિયાન વડાપ્રધાન મોદીએ બધાને ચોંકાવી દીધા હતા અને અચાનક જ લંચ માટે સંસદ ભવનની કેન્ટીનમાં પહોંચ્યા હતા. આ દરમિયાન કેન્દ્રીય મંત્રી એલ મુરુગન, કેન્દ્રીય મંત્રી શોભા કરંદલાજે, આરએસપી સાંસદ એન કે પ્રેમચંદ્રન, બીજેડી સાંસદ ડોક્ટર સસ્મિત પાત્રા, bjp સાંસદો જમયાંગ સેરિંગ નામગ્યાલ અને હિના ગાવિત અને વિવિધ રાજકીય પક્ષો અને દેશના વિવિધ રાજ્યોના સાંસદોએ પણ લંચ લીધું હતું. સંસદના સત્ર દરમિયાન વડાપ્રધાન મોદી સતત સતત સંસદમાં હાજર રહ્યા છે. વડાપ્રધાન સંસદની કાર્યવાહીમાં પણ ભાગ લે છે અને સંસદના સત્ર દરમિયાન સંસદ ભવન સંકુલમાં સ્થિત વડાપ્રધાન કાર્યાલયમાંથી પણ તેમનું કામ કરે છે. હાલમાં સંસદનું બજેટ સત્ર ચાલી રહ્યું છે, જે મોદી સરકારના બીજા કાર્યકાળનું છેલ્લું બજેટ સત્ર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે નવા સંસદ ભવનની કેન્ટીનમાં સાંસદો સાથે લંચ લીધું હતું. ખાસ વાત એ હતી કે પાર્ટીની રાજનીતિને પાછળ છોડીને વિવિધ પાર્ટીઓના સાંસદોને સાંસદોએ તેમાં ભાગ લીધો હતો. બીજી બીજુ જનતા દળના સસ્મિત પાત્રા, રિવોલ્યુશનરી પાર્ટી સોશિયલિસ્ટ પાર્ટીના એન કે પ્રેમચંદ્રન, તેલુગુ દેશમ પાર્ટીના રામમોહન નાયડુ, બહુજન સમાજ પાર્ટીના રીતેશ પાંડે અને કેન્દ્રીય મંત્રી એલ મુરુગન અને હિના ગાવિત સહિત ભાજપના કેટલાક નેતાઓએ મોદી સાથે બેસીને લંચ લીધું હતું અને દાળ ભાત શાકની લિજ્જત માણી હતી.